ત્વમેવ સર્વમ મમ રંગદેવ. દત્ત ભાગવતનું બિરુદ પામેલ શ્રી રંગ અવધૂત શ્રી વિરચિત શ્રી ગુરુલીલામૃત ગ્રંથ આવાગમનના ફેરામાંથી મુક્ત કરાવે છે. જાણે બ્રહ્મરસાસ્વાદે ભર્યો નર્યો ગ્રંથ સાધ્યંત. આ વરદ અને ઔપાસનિક ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ ત્રણસો ચોસઠ પેજમાં આ શ્રી રંગ બ્રહ્મરસાસ્વાદનું સર્વને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્ત બાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ આઠ, શનિવાર. અલખજી કહે છે કે હે નિરંજન, આયુ રાજા કેટલો પુણ્યવાન કે પહેલી જ વાર દત્તાશ્રમે ગયો ને જે શ્રી દત્ત ક્યારેય યોગયાગથી હાથમાં ન આવે તે પૂર્વ પુણ્યના યોગથી નજરે દીઠા અને શ્રી પ્રભુના ચરણોમાં ભાવે વંદન કરી તેના શ્રીચરણોમાં સ્થિર રહ્યો. નિરંજન કહે છે, હે ગુરુવર અલખજી, શ્રી દત્ત ભગવાને પેલા સહસ્ત્રાર્જુન, પરશુરામ, પ્રહલાદ, પિંગલનાગ, નારદજી, સાંધ્યદેવો, અલર્ક જેવા કેટલાયને પોતાના દિવ્ય દર્શન કરાવ્યા. આવેલ શરણાર્થીનો ભાવ ચકાસવા તો ઘણી કસોટી કરતા અને જેને તેને ભગાડી દેતા, તો શું આ આયુરાજાને માટે કંઈ ન કર્યું? એવું તે કેવું પુર્ય પૂર્વનું પુણ્યબળ હોય કે આવા વિચિત્ર અઠંગ લીલા કરવાવાળા શ્રી દત્ત આયુને જોઈને શાંત થઈ જાય? અલખજી નિરંજનને કહે છે કે હે ભક્તરાજ, જરા થોભ, વિચાર અને એની દિવ્ય લીલાના ગુણગાન જરા ધ્યાનથી સાંભળ. હે શિષ્ય, ઉત્તમ વસ્તુ અધિકાર વિના ક્યારેય મળતી નથી. સતી પાનબાઈએ પણ ગાયું છે, સદગુરુ શબ્દના થાઓ અધિકારી પાનબાઈ. કોઈ પણ સમર્થ સદગુરુ ક્યારેય સરળતાથી રીઝતા નથી. આવા સમર્થ સદગુરુઓ પોતાના શિષ્યને પોતાના જેવો જ કરવા, પૂર્વજન્મનું અને જગતનો ઉદ્ધાર કરવા આગંતુકનો પણ ઋણાનુબંધ જુએ છે અને જગતનું રક્ષણ કરવા, ધર્મ સ્થાપના કરવા, ભાવિ નિર્માણ કરવા શિષ્યની અતિ કઠિનમાં કઠિન પરીક્ષા કરીને ચકાસે છે. ગમે તેવી બીભત્સામાં કે ગમે તેવી સંસારની નીતિધર્મથી વિરુદ્ધ આચરણ બતાવી તે તેની પાસે ટકે છે કે ભાગી જાય છે તેવી સર્વસ્વ સમર્પણની દાસભક્તિને ચકાસે છે. શિષ્યને અવળા સવળા વિચિત્ર ખેલ બતાવી તેને તપાસે છે અને તેની બુદ્ધિ, શંકા, વહેમને મૂળથી બાળી નાખીને જ પછી તેને પોતાનો કરે છે.
અહીં આયુરાજાના શરણાગત ભાવ, પ્રાર્થના, આજીજી, આર્તનાદનો ભાવ સ્વીકારી શ્રીદત્તે રાજનનો મનોભાવ જોવા અતર્ક્ય લીલા શરૂ કરી. એક કૌતુક શરૂ કર્યું. શ્રીદત્તે પોતે જ પોતાની આભામાંથી છાયારૂપે એક સુંદર યુવતી ઉત્પન્ન કરી. તેને ખોળામાં બેસાડી આલિંગન આપી, ચુંબન કરી, નેત્ર કટાક્ષ કરી, કામુકવત પ્રેમાલિંગન આપી વિવિધ રોમાંચક ચેષ્ટા કરી કહેવા લાગ્યા કે, હે રાજન, તું સંસ્કારી, અતિ ધાર્મિક, શૂરવીર, દાનવીર રાજા છો અને હું તો, તું જોતો ખરો, હું કેવો કામી, ભોગી, પાપી, ધર્માધર્મ રહિત, વિષય લંપટ. આ અતિ સુંદર સ્ત્રીની કામોત્તેજિત ભોગશક્તિમાં અતિ લપેટાયેલો, અતિ લબાડ કામી ભોગતા છું. ચાલ નીકળ અહીંથી, દૂર ચાલ્યો જા. જો અહીં મારા સંગે રહ્યો તો તું પણ ભ્રષ્ટ થઈ જઈશ. એમ કહી ગાળો બોલવા લાગ્યા, કૃત્રિમ ક્રોધ કરવા લાગ્યા. તેને નસાડવાની બધી જ અવળી સવળી યુક્તિથી ધર્મથી પણ ભ્રષ્ટ થાય તેવી માંગણી કરી રાજાને તપાસ્યો. પણ રાજા ના ખસ્યો તે ના જ ખસ્યો. અનેક યુક્તિથી મથે ભમાવવા ભગવાન, તોયે સુદૃઢ મન કરી રહ્યો સહી અપમાન. શ્રી ગુરુ લીલામૃત અધ્યાય તેતાલીસ, દોહરો સડસઠ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.